આજે આપણે ઉત્તરાયણ સ્પેશિયલ સાત ધાનનો ખીચડો બનાવીશું. તેને માટે મેં એક મોટું વાસણ લઈ લીધું છે. એક વાટકી સેમ આપણે વાટકી ગમે તે સેટ કરી લેવાની છે. એક નાની વાટકી જેટલી મગની ફોતરાવાળી દાળ લીધી છે. એ જ વાટકીથી છે તે મેં બાજરી લીધી છે. એ જ વાટકીથી છે જુવાર લેવાની છે. ચણાની દાળ લીધી છે એક વાટકી જેટલી, નાની વાટકી જેટલી તુવેર દાળ લીધી છે. સેમ એ જ વાટકી ઘઉંના ફાડા લીધા છે. તમે સડેલા ઘઉં પણ લઈ શકો છો. હવે છે તમે ચોખા લીધા છે, ખીચડીએ ચોખા લીધા છે. હવે છે આપણા સાતે ધાન જો થઈ ગયા છે. હવે સાતે ધાનને આપણે મિક્સ કરી લેવાના છે અને તમે સ્ટોર પણ કરી શકો છો. સરસ એવું મિક્સ કરીને પાણી આપણે એડ કરી દઈશું. હવે તેને 3-4 પાણીથી સરસ એવું આપણે વોશ કરી લેવાનો છે. જો સરસ એવો મેં ખીચડો વોશ કરી લીધો છે. હવે તેમાં સફેદ તલ એડ કરે છે. ઉત્તરાયણના દિવસે સફેદ ધાન ખાવાનું હોય છે. હવે તેમાં આપણે પાણી એડ કરીને તેને 2 કલાક માટે પલાળવા રાખી દઈશું. જો સરસ એવું આપણે પલળી ગયું છે. જો સરસ એવા આપણે દાળ પણ સરસ એવી પલળી ગઈ છે. હવે તેમાં એક કુકર લીધું છે. એક વાટકી જેટલો ખીચડો થયો છે તેમાં 3 ગણું આપણે પાણી લેવાનું છે. હવે તેમાં છે તે નમક લીધું છે સ્વાદ પ્રમાણે, હળદર લીધી છે અડધી ચમચી જેટલી અને ઘી એડ કરીશું, તેથી આપણો ખીચડો ઉભરાશે નહીં. હવે જે ખીચડો તૈયાર કર્યું છે તે ખીચડો એડ કરી દઈશું. હવે તેમાં વટાણા, તુવેર દાળ અને લીલા વાલ છે તે એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી દઈશું. ઢાંકણ ઢાંકીને તેને 4 સીટી વગાડી લઈશું. હવે ત્યાં સુધી બીજી પ્રોસેસ કરી લઈએ. એક પેન લીધું છે, તેમાં 2 ચમચી જેટલું તેલ લીધું છે અને 1 ચમચી જેટલું ઘી લીધું છે. સરસ એવું બે મિક્સ કરી લેવાનું છે. તેલ સરસ ગરમ થઈ જાય પછી 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું અને થોડીક હિંગ, ખડા મસાલા છે તે એડ કરી દીધા. તજ, લવિંગ, બાદિયું અને તજપત્ર અને લાલ મરચાં સરસ રીતે બધું એડ કરી દેવાનું. તેલમાં સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તેમાં આદુ મરચું લસણ પેસ્ટ લીધી તે એડ કરી દઈશું. એક બટેટું લીધું છે અને સક્કરી લીધું છે તેને એડ કરી દઈશું અને તેમાં એક ગાજર લીધું છે જે ઝીણા ટુકડા કરીને તેને એડ કરી દઈશું. હવે તેમાં થોડુંક નમક એડ કરી દઈશું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને જો હવે તેમાં એક ટમેટું લીધું છે તેને સરસ રીતે મિક્સ કરી હવે તેમાં થોડુંક આપણે પાણી એડ કરી દઈશું, જેથી સરસ એવું મિક્સ થઈ જાય બધું. હવે તેને ઢાંકણ ઢાંકી દઈશું. હવે ત્યાં સુધી આપણે ખીચડી છે તે ચેક કરી લઈએ. જો સરસ એવો આપણો ખીચડો સરસ રીતે થઈ ગયો છે. હવે તેને આપણે સાઈડ પર રાખી દઈએ. હવે છે તેના ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ. જો સરસ એવું બધું કૂક થઈ ગયું છે બટેટાની. હજી આપણે ખીચડો બનાવ્યો છે તે ખીચડો તેની અંદર આપણે એડ કરી દઈશું. સરસ રીતે શાકભાજી સાથે ખીચડાને સરસ એવું મિક્સ કરી દેવાનું છે. હવે તેને આપણે ઢાંકણ ઢાંકી એકાદ મિનિટ સુધી કૂક થવા દઈશું. હવે ઢાંકણ ખોલી લઈશું. હવે તેમાં છે તે કાજુ બદામ અને કિસમિસ રાખી છે તેને એડ કરી દઈશું. હવે તેમાં ગરમ મસાલો લીધો છે એ એડ કરી દઈશું અને ઘી એડ કરી દઈશું. તેના સુગંધ સરસ આવશે અને ખીચડો સરસ એવું બની તૈયાર થશે. 1 ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે છેલ્લે આપણે લીલા ધાણા છે તે એડ કરી દઈશું. સરસ એવો ખીચડો બનીને તૈયાર થઈ ગયો છે ગરમમાં ગરમ. ફૂલ વિડીયોની ડિટેલ નીચે બાયોમાં લિંક આપેલી છે. And thanks for watching.